પૂણાગામ વિસ્તારમાં આવેલી અંજની સોસાયટીના રહીશો દ્વારા ખાડીમાં કચરો ભરાવવાથી ગંદકી અને મચ્છરોનું પ્રમાણ વધવાના કારણે મચ્છરોના ત્રાસથી ખાડી સફ કરવા માટે

આ પૂણા વિસ્તારની વર્ષો જૂની સમસ્યા છે અમે પોતે અહીંથી પ્રતિનિધિત્વ કરતા હતા પાંચસો ને સાઠ કરોડ રૂપિયા જેવી માતબર રકમ આ ખાડીને રીડેવલપમેન્ટ કરી અને કાયમ માટે અહીંયા જે આજુબાજુમાં લોકો રહે છે એને મુક્તિ મળે એના માટેનો એક પ્રોજેક્ટ હાથ ધરવામાં આવેલો આજે અમારી ટ્રમ પૂરી થઈ ગઈ ચાર વર્ષથી હજી આ પ્રોજેક્ટ છે એ અધરતાલ લટકે છે રીડેવલપમેન્ટ કરવાની વાતનું કામ પૂરું કરવાની વાત તો દૂર રહી પણ અત્યારે જે નરકાગાર સ્થિતિમાં આ જે ખાડી છે આપણે જોઈ રહ્યા છીએ આજુબાજુમાં જે લોકો રહી છે મચ્છર અને પાણીજન્ય રોગો અસંખ્ય સંખ્યામાં લોકોને થઈ રહ્યા છે અહીંયા લોકો સૂઈ ન શકે કે રહી ન શકે એ હાલતમાં મચ્છરનો ત્રાસ છે આપણે જોઈ રહ્યા છીએ કે ગંદકી એક બાજુ સ્વચ્છ સુરત સુંદર સુરતની વાત કરવામાં આવે છે એવોર્ડ લેવામાં આવે છે પણ વાસ્તવિક પરિસ્થિતિ તરફ તો આપણી સામે છે અમે તો તંત્રને જગાડવા માટેનો એક આ પ્રયત્ન કર્યો છે અમારી બહેનો માતાઓ આજે રસ્તા ઉપર આવી છે કે જે પોતે પોતાનું કામ કરીને પેટીયું રડે છે ઘરે એ કામ ધંધો છોડીને અહીંયા આવ્યા છે એમને પૂછો એમની હાલત શું છે અમે તો કમિશનર શ્રીને કહીએ છીએ કે તમે એક ચોવીસ કલાક નહીં બાર કલાક નહીં એક કલાક અહીંયા તમે ખાડીના કાંઠા ઉપર ઊભા રહી અને તમે બતાવો એટલે ખૂબ તકલીફ અને હાલાકી છે આવનારા સમયની અંદર એક અઠવાડિયાનું અમે અલ્ટિમેટમ આપીએ છીએ એક અઠવાડિયાની અંદર આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો અહીંયા જ અમે સ્થાનિક લોકો જે અહીંયા રહે છે એમને સાથે રાખીને અહીંયા ધરણા પ્રદર્શન કરીશું મારું નામ શોભના બેનપી હિરપરા અંજની સોસાયટીમાં આજે બે મહિના થયા અહીંયા કચરું ભરાણું છે કોઈ દેખભાલ કરવા આવતું નથી અને અમે કઈ રીતે હાલતમાં જીવીશી ને એટલા મચ્છર થઈ ગયા છે નાના નાના બાળકો છે રોજની માટે દવાખાને લઈ જવાશે તો ખાડી ન બંધાવી હોય તો બંધ કરી દો પૂરી દો અમે એમ કહીશ કઈ રીતે અમારામાં જીવવું એકવાર તો તમે અહીંયા જોઈ જાઓ તો ખરા અમે કઈ હાલતમાં જીવીએ છીએ અને આ રોજની રોજ એમ કે છે ખાડી ચાલુ કરે છે અમે તો કેટલા વર્ષો ત્યાં જોઈશી અમારી બીજી પેઢી વહી ગઈ ખાડી બંધાતી નથી તો ન બંધ આવી હોય તો બુરી દો એટલે અમે શાંતિથી અહીંયા જીવીએ તો ખરા અને આ કઈ રીતના માણસો જીવીએ છીએ એ તો જુઓ કે અમે આ કઈ રીતે છોકરાઓ મોટા કરીએ છીએ અને આ કેટલું કસરું ભરાણું છે અને અમે બધા એ બેનો માંગણી કરવા ખાડી સાફ કા બૂરી દો ને કા બંધ કરી દો અમારો ઈ માંગણી કરવા એવા છે અમે તમામ બેનો આ જે અમે ખાડીની કાથે રહીશી એ તમામ બેનોને અચારક મસનની એટલી ત્રાસ છે એની કોઈ સીમા જ નથી પણ કોક જોવા આવે તો થઈ ને કોઈ અમારો અહીં દેખરેખ કે કોઈ પૂછવાય નથી આવતો અત્યારે કારણ ગરીબ માણસનું કોઈ છે જ નહીં હે હળજી બે ત્રણ વાર કરી અમે પણ કોઈ અમારી કોઈ અરજી સાંભળતા નથી ને કોઈ જોવા આવે તો સાઈડ માં કસરું નાખી દે અને વચ્ચે થી પાણી વહી જાય પણ થોડીક થોડીક વાર માં એ પાછું કસરું અમે આયેલા જઈને ને તોય અમે ખાડી પડી એમ નથી એટલું કસરું ભરાણું